૨૭મી સપ્ટેમ્બર ૨૦૨૪, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના 12 શિષ્યોને ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતાની સાચી સમજ આપે છે. ઈસુને લોકો જુએ છે, સાંભળે છે અને અનુભવે છે. લોકો જે બીબામાંથી પરિચિત છે તે બીબામાંથી એકમાં ઈસુને ઢાળવા અને ગોઠવવાનો પ્રયત્ન કરે છે, જેથી તેઓ ઈસુને સમજી શકે. કેટલાક ઈસુને સ્નાન સંસ્કાર યોહાન કહે છે, જે સ્નાન સંસ્કાર કરાવી યોહાનની માફક લોકોને ધર્મને માર્ગે ચલાવવાની પ્રતિજ્ઞા કરાવે છે. કેટલાક ઈસુને એલિયા માને છે. એલિયાનું મૃત્યુ થયું ન હતું, પણ સ્વર્ગમાં લેવાયા હતા, એટલે ઇસરાયેલીઓ સમાજ એવું માનતો હતો કે એલિયા અભિષિક્તના આવવા પહેલાં માર્ગ તૈયાર કરવા આવ્યા છે. તો કેટલાક લોકો ઈસુને સજીવન થયેલા પૈગંબર માને છે. પૈગંબર પ્રભુનો પૈગામ આપે છે. આ ત્રણેય બીબા ઈસુને માટે સાચા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.